તારીખ ૨૨ એપ્રિલના રોજ પહેલગામમાં આતંકી હુમલામાં જીવ ગુમાવનારા નિર્દોષ નાગરિકોને ભારતીય સેનાના નરબંકાઓએ ન્યાય આપી દીધો છે. 1:45 કલાકે ભારતીય સેનાને ઓપરેશન સિંદૂર અમલમાં મૂકીને પીઓકેના ૧૯ આતંકી ઠેકાણાઓ ધ્વસ્ત કરી નાખ્યા છે.
ભારતીય વાયુસેનાએ મંગળવારે મધ્યરાત્રિ પછી પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીરની અંદર એર સ્ટ્રાઇક કરી હતી. ભારતે માત્ર 33 મિનિટમાં જ ઓપરેશન સિંદૂરને સફળતાપૂર્વક પાર પાડ્યું હતું. આ હુમલામાં 7 શહેરોના 9 આતંકવાદી ઠેકાણાઓને નિશાન બનાવવામાં આવ્યા હતા અને પ્રાપ્ત આધારભૂત માહિતી અનુસાર ભારતીય વાયુસેના દ્વારા કરાયેલા હુમલામાં 100થી વધુ આતંકવાદીઓ માર્યા ગયા છે. ભારત દ્વારા આ બદલો લેવાની કાર્યવાહી પહેલગામ હુમલાના 15 દિવસ બાદ કરવામાં આવી હતી, જેને ઓપરેશન સિંદૂર નામ આપવામાં આવ્યું હતું. આ નામ એ મહિલાઓને માટે સમર્પિત છે જેમના પતિઓ 22 એપ્રિલના રોજ પહેલગામમાં થયેલા આતંકવાદીઓના જઘન્ય હુમલામાં માર્યા ગયા હતા. પાકિસ્તાનની ઇન્ટર સર્વિસ પબ્લિક રિલેશનના ડિરેક્ટર લેફ્ટનન્ટ જનરલ અહેમદ શરીફે પણ જણાવ્યું હતું કે ભારતે મધ્યરાત્રિથી લઈને 24 મિસાઇલો છોડી હતી. એટલું જ નહીં, પરંતુ આ અત્યંત મહત્વપૂર્ણ ઓપરેશનમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પણ વોર રૂમમાંથી ઓપરેશન સિંદૂરની તમામ પ્રવૃત્તિઓ ઉપર નજર રાખી રહ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે છેલ્લા કેટલાય સમયથી જે રીતે ભારત અને પાકિસ્તાન વચ્ચે જે તણાવ વધ્યો હતો અને ભારતે પણ વૈશ્વિક સ્તરે પાકિસ્તાનના આ આતંકી ચહેરાને પણ ઉજાગર કર્યો હતો. રાત્રે 1:45 કલાકે હાથ ધરાયેલા ઓપરેશન સિંદૂરમાં ભારતીય સેનાના નરબંકાઓએ બહવાલપુરના મરકઝ સુભાનઅલ્લાહ, જે જૈશે મોહમ્મદ, લશ્કરે તોયબા, હિઝબુલ મુજાહિદીનના ઠેકાણાઓને નિશાન બનાવ્યું હતું, જેમાં બહાવલપુર, મુરીદકે, તેહરાકલાન, સિયાલકોટ, બરનાલા, કોટલી અને મુઝફ્ફરાબાદનો સમાવેશ થાય છે. ભારતીય સેનાના જણાવ્યા અનુસાર આ એક સંયુક્ત લશ્કરી કાર્યવાહી હતી, જેમાં ભારતીય સેના અને વાયુસેનાએ સંયુક્ત રીતે પ્રિસિઝન સ્ટ્રાઇક હથિયારોનો પણ ઉપયોગ કર્યો હતો.
અત્રે ઉલ્લેખનીય છે કે છેલ્લા કેટલાય દાયકાઓથી જે રીતે પાકિસ્તાન આતંકવાદીઓનું પાલન પોષણ કરીને ભારતની શાંતિને જોખમમાં મૂકવાનું કાર્ય કરે છે, જેની સામે આ સર્જિકલ સ્ટ્રાઇક કરવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે આજે સમગ્ર દેશમાં જે રીતે સિવિલ ડિફેન્સ દ્વારા બ્લેકઆઉટથી માંડીને મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે સમગ્ર દેશની જનતા મોકડ્રીલની તૈયારીઓમાં વ્યસ્ત હતી, ત્યારે મોડી રાત્રે ભારતીય વાયુસેના અને ભારતીય નૌસેના અને ભારતીય આર્મીએ સંયુક્તપણે આ એક સફળ ઓપરેશન પાર પાડ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે જે રીતે 24 વિધવાના એક ચુટકી સિંદૂરનો બદલો ઓપરેશન સિંદૂરથી લેવામાં આવ્યો છે, એ જ બતાવે છે કે ભારતની જે વૈશ્વિક નીતિ છે એ પણ આતંકવાદ ઉપર ઝીરો ટોલરન્સથી રહેવાની છે. એટલું જ નહીં, પરંતુ દેશના વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકરે પણ ટ્વીટના માધ્યમથી જણાવ્યું હતું કે હવે સમગ્ર વિશ્વએ આતંકવાદ સામે એક થવાની જરૂર છે અને એટલું જ નહીં, પરંતુ આતંકવાદ સામે ઝીરો ટોલરન્સ નીતિ અખત્યાર કરવી પડશે. અત્રે ઉલ્લેખનીય છે કે જે રીતે દેશવાસીઓ જ્યારે આરામની ઊંઘ લઈ રહ્યા હતા, ત્યારે ભારતીય સેનાએ જે રીતે આ ઓપરેશન સિંદૂરને અંજામ આપ્યો છે, એમાં ક્યાંક ને ક્યાંક ઇઝરાયેલની જે ઓપરેન્ડી હતી એ પણ દેખાય છે, કારણ કે છેલ્લા કેટલાય સમયથી પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીરમાં જે રીતે આતંકીઓના આશ્રય સ્થાનો હતા અને એને લઈને જે ભારતની અંદર અલગ અલગ પ્રકારે તેઓ લો એન્ડ ઓર્ડરને ડિસ્ટર્બ કરવાની જે કોશિશ કરી રહ્યા હતા, એને આ એક સચોટ બદલો ભારત સરકારે વાળી દીધો છે. ઓપરેશન સિંદૂરને સફળતાપૂર્વક પાર પાડ્યા બાદ ભારતીય સેના દ્વારા એક મહત્વપૂર્ણ પત્રકાર પરિષદ પણ કરવામાં આવી હતી, જેમાં ફોરેન સેક્રેટરી વિક્રમ મિશ્રી સાથે કર્નલ સોફિયા કુરેશી અને વિંગ કમાન્ડર વ્યોમિકા સિંઘે દેશવાસીઓને આ ઓપરેશન સિંદૂર માટે બ્રીફ કર્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે ભારત સરકાર દ્વારા જે ઓપરેશન સિંદૂર હાથ ધરવામાં આવ્યું અને એનું બ્રીફિંગ પણ બે મહિલાઓ દ્વારા કરવામાં આવ્યું, એ જ આ સમગ્ર દુનિયાને ભારત દેશ તરફથી ખૂબ મહત્વપૂર્ણ અને મોટો સંદેશો છે, કારણ કે એક તરફ ખુદ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પણ 2047ના વિકસિત ભારતની સંકલ્પનામાં દેશની દિશા અને દશા બદલવાનો દારોમદાર મહિલાઓના ખભે નાખ્યો છે, ત્યારે ઓપરેશન સિંદૂરનું બહાદુરીભર્યું પરાક્રમ હાથ ધરનાર આ બંને મહિલાઓ ઓફિસરોએ જે રીતે બ્રીફ કર્યું છે, એનાથી આગામી દિવસોમાં પણ ભારતની આતંકવાદ પ્રત્યેની ઝીરો ટોલરન્સ નીતિ પણ સત્ય સાબિત થશે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.